માર્ગ સલામતી અને સુરક્ષા માસની ઉજવણી ધાનપુરમાં કરવામાં આવી. આજરોજ તારીખ એક એક બે હજાર છવ્વીસ માર્ગ સલામતી અને સુરક્ષા માસ અંતર્ગત ધાનપુર ટ્રાફિક પોલીસ તથા સાર્વજનિક સ્કૂલ ધાનપુર દ્વારા સંયુક્ત રીતે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓ તથા નાગરિકોમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ ફેલાવવાનો હતો. આ પ્રસંગે ટ્રાફિક નિયમનું પાલન, હેલ્મેટ અને સીટબેલ્ટનો ઉપયોગ, ઓવર સ્પીડિંગથી થતા જોખમો તથા માર્ગ અકસ્માતથી બચવાના ઉપાય અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. વિદ્યાર્થીઓને માર્ગ સલામતીના સોનેરી નિયમોની સમજ આપવામાં આવી અને નિયમનું પાલન કરવા માટે શપથ લેવડાવવામાં આવી. ધાનપુર ટ્રાફિક પોલીસના અધિકારીઓએ માર્ગ સલામતી જીવન માટે કેટલી ઘણી જરૂરી છે તે અંગે વિસ્તૃત માહિતી આપી. સાર્વજનિક સ્કૂલના શિક્ષકો અને વિદ્યાર્થીઓની સક્રિય ભાગીદારીથી કાર્યક્રમ સફળ રહ્યો. આ પ્રકારના કાર્યક્રમો દ્વારા ભવિષ્યમાં માર્ગ અકસ્માતો ઘટાડવામાં મહત્વપૂર્ણ યોગદાન મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી.
સાર્વજનિક હાઈસ્કૂલ ધાનપુર એનએસએસ યુનિટ અને ટ્રાફિક પોલીસ સાથે રોડ સેફટી અને માર્ગ સુરક્ષા અંતર્ગત અમારી એક દિવસની શિબિર યોજવામાં આવેલ કે જેમાં ટ્રાફિકના નિયમો શું કહેવાય, રોડ ઉપર ચાલતી વખતે કયા કયા નિયમોનું પાલન કરવું જોઈએ, કેટલા ઉંમરે લાયસન્સ કઢાવવું જોઈએ, હેલ્મેટ આપણી સુરક્ષા છે, ફોર વ્હીલમાં બેલ્ટ બાંધવો ફરજિયાત છે. એ અંતર્ગત વાહન ચાલકોને રોકી, સમજાવી અને એને આજની જાગૃ રોડ અંતર્ગત નીતિ નિયમોની જાગૃતતા કેળવવામાં આવેલ હતી. એટલે અમે સમગ્ર એનએસએસ યુનિટના અમારા પચીસ સ્વયંસેવકો સાથે, અમારા અ, અ, ટ્રાફિક કર્મચારીઓ સાથે અમારા આજનો દિવસનો આ વીક કાર્યક્રમો આયોજિત કરેલ છે. જય હિન્દ, જય ભારત.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.